નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરાના હરણી નજીક ગોલ્ડન ચોકડી પાસે ડ્રેનેજ માઇક્રો ટનલિંગના કામ વખતે શહેરને ગેસ પુરવઠો પૂરો પાડતી મુખ્ય ગેસ લાઇનમાં ભંગાણ પડ્યું હતું અને જેને લઈને હજારોની સંખ્યામાં લોકોએ ભૂખે મરવાનો દિવસ આવ્યો હતો. આથી આ સમગ્ર મામલે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરામાં રવિવારે ગેસ સપ્લાય અચાનક જ બંધ થવાના કારણે અડધા વડોદરાને ભૂખે મરવાનો દિવસ આવ્યો હતો. લગભગ 8 લાખ ગેસ ગ્રાહકોએ ગેસ વગર રહેવાની ફરજ પડતા તેમના ગેસના ચૂલા રવિવારના દિવસે જ સળગ્યા હતા અને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. આજે આ લાઇન છે તે શરૂ કરવામાં 12 કલાકથી વધુનો સમય લાગ્યો હતો. ગેસનો પુરવઠો અટક્યાના સમાચાર મળતા જ Vadodara gas limited, fire department અને મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી. વીએમસી અને વીજીએલ આખી રાત યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધર્યું હતું. છેવટે સવારે 7:15 વાગે હરણી વિસ્તાર સહિત અનેક વિસ્તારોમાં ગેસ પુરવઠો ફરીથી શરૂ થયો હતો. જ્યારે અધિકારીઓએ જણાવ્યું હતું કે બાકીના વિસ્તારોમાં પુરવઠો જલ્દ પુનઃ સ્થાપિત કરવામાં આવશે. અને જો કે આ દુર્ઘટનાએ સિસ્ટમમાં કઈ રીતે કામગીરી થાય છે અને સંકલનનો કેટલો અભાવ છે તેના પર પણ પ્રકાશ પાડ્યો છે.
ગઈકાલે અડધું વડોદરા શહેર, લગભગ 15 લાખ લોકો રાંધણ ગેસ વગર રહ્યા. આ ભ્રષ્ટાચારી શાસકો જે સત્તામાં બેઠા છે કે જે ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો જે સબ કોન્ટ્રાક્ટ આપીને નીકળી જાય છે, સ્થળ પર હાજર રહેતા નથી, એના લીધે ગોલ્ડન ચોકડીની મુખ્ય લાઇનમાં ગઈકાલે ભંગાણ થયું. ડ્રેનેજ લાઇનનું કામ ચાલતું હતું અને એ લોકોને ખબર ના પડી કે જમીનની અંદર મુખ્ય લાઇન છે ગેસ લાઇન, અને એ ગેસ લાઇન તોડી કાઢી. અડધું વડોદરા શહેર જમવાનું બનાવી ના શકે એમના ઘરે, કારણ કે રાંધણ ગેસ નહોતો. જે પૈસાવાળા હતા એ તો હોટલો રેસ્ટોરન્ટમાં ગયા, પછી ગરીબ હતા એ ભૂખ્યા રહ્યા. એના માટે જવાબદાર જે અધિકારી છે, કારણ કે અધિકારી સ્થળ પર હાજર નહોતા. અધિકારીઓ કઈ હતા? તો અધિકારીઓ તો મ્યુનિસિપલ કમિશનરના કહેવાથી જે નેતાઓ દિલ્હીથી આવેલા ભાજપના જે મંત્રી સંત્રી આવ્યા હતા એમની સેવામાં આગળ પાછળ ફરતા ચાપલુસી કરતા હતા. આ અધિકારીઓ અમે જોયા છે. એટલે પબ્લિકની સેવા છોડીને નેતાઓની સેવામાં લાગ્યા છે આ મ્યુનિસિપલ કમિશનરના ઇશારે. અને વડોદરાના મ્યુનિસિપલ કમિશનરને કહેવા માંગુ છું કે તમે પ્રજા માટે બેઠા છો કે ભાજપ માટે બેઠા છો? ખાલી ભાજપનો ખેસ પહેરવાનો બાકી રાખ્યો છે આ મ્યુનિસિપલ કમિશનરે, એવું મને લાગે છે. પ્રજા બિચારી વેરો ભરીને મરી જાય, પીવાનું પાણી નથી મળતું વડોદરામાં, પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે, ગેસ માટે વલખા મારી રહ્યા છે, તો પાયાની સુવિધા તો આપતા નથી. તો પ્રજા માટે બેઠા છો કે ભાજપના નેતા માટે બેઠા છો એ અમારો પ્રશ્ન છે. કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે આ ગેસ લાઇનના કારણે જે ગેસ લાઇન બંધ રહી એમાં જે અધિકારી, જે કોન્ટ્રાક્ટરો જવાબદાર હોય એને પગલાં લો, બ્લેક લિસ્ટેડ કરો, એમની પાસેથી રૂપિયા વસૂલ કરો. આડેધડ જેસીબી મશીન લઈને નીકળી જાય, પણ નોલેજ તો છે નહીં કે ક્યાં ખાડા કરવાના. અડધું વડોદરા ખાડામાં છે, મોટા મોટા ભૂવા, મોટા મોટા ખાડા, આ જ કામ કર્યું છે આ ભાજપના નેતાઓ અને આ ભ્રષ્ટ અધિકારીઓએ. ત્યારે વડોદરાની પ્રજા કંટાળી ગઈ છે, થાકી ગઈ છે આ લોકોથી, અને કોંગ્રેસ પાર્ટી ડિમાન્ડ કરે છે કે ભાઈ, આમાં આની સામે એક્શન લો. બાકી અમને એવું સાબિત થઈ જશે કે આ મ્યુનિસિપલ કમિશનર ભાજપના છે, બધું છોડીને રોજે કમિશનરની અમે આંદોલન કરીશું રોજે જ, કારણ કે ભાજપને બચાવે છે અહીંયા.
વડોદરા શહેરમાં ગઈકાલે 10:30 વાગે ગોલ્ડન ચોકડી પાસે ગેસ પાઇપલાઇનની મુખ્ય લાઇન ડ્રેનેજ પ્રોજેક્ટનું જે કામ ચાલતું હતું, આ કામમાં ખૂબ નિષ્ફળતાના કારણે, નિષ્કાળજીથી કામ કરવાના લીધે આખી ને આખી પાઇપલાઇન ડેમેજ થઈ ગઈ. આ પાઇપલાઇન ડેમેજ થઈ 10:30 વાગે, 11:30થી, ગઈકાલે 11:30થી આખા વડોદરા શહેરના પોણા ભાગ વિસ્તારમાં ગેસ પાઇપલાઇનથી જે પુરવઠો મેળવે છે એ બંધ થઈ ગયો. લોકો ગઈકાલે બપોરથી લઈને આજે બપોર થયા, હજુ 100% લોકોને ગેસ પુરવઠો નથી મળ્યો. લોકો બબ્બે ટાઈમ વેચાતું લાવીને ખાવા મજબૂર બન્યા. હોટલો માલામાલ બની, વડોદરા શહેરના નાગરિકો બેહાલ બન્યા અને તંત્ર એ મૌન રહ્યું. સત્તા પર બેઠેલા લોકો એક પણ પદ અધિકારીએ એની પબ્લિકની માફી નથી માંગી કે આ અમારા તંત્રની બેદરકારીના કારણે તમે આજે જે હાલાકી ભોગવી. વડોદરા શહેરમાં સન્ડે હોય ત્યારે પબ્લિક કેટલી મજામાં રહેતી હોય, એક દિવસની એમને રજા હોય, એ રજાના દિવસે આખો દિવસ પબ્લિકે હાલાકી ભોગવી, ચા વગરના રહ્યા, ખાવા વગરના રહ્યા અને તંત્રમાં ફોન કરતા રહ્યા તો કોઈને ફોન પણ નથી ઉપાડ્યો.
તો બીજી તરફ આપણે વાત કરીએ તો વડોદરા એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે એનએસયુઆઈ દ્વારા સાયન્સ ફેકલ્ટી એફવાય બીએસસીના સત્રની પરીક્ષા, પ્રથમ સત્રની પરીક્ષા 9 ડિસેમ્બરથી શરૂ થાય છે અને તે સંદર્ભે વિદ્યાર્થી નેતાઓએ રજૂઆત કરી. એફવાય બીએસસી ઓનર્સમાં પ્રથમ સત્રની પરીક્ષા 8 ડિસેમ્બરથી શરૂ થાય છે તથા સત્ર 2ની પૂરક પરીક્ષા 6 ડિસેમ્બરથી ચાલુ થાય છે અને જેથી અમુક વિષયની પરીક્ષા એક જ દિવસે હોવાથી વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે. જેથી પ્રથમ અથવા તો દ્વિતીય સત્ર એટીકેટી પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવે તો વિદ્યાર્થીઓને ઘણી રાહત રહેશે અને વિદ્યાર્થીઓ સારી રીતે પોતાની પરીક્ષા આપી શકે. ત્યારે એનએસયુઆઈની માંગ છે કે પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવે. ડીન ગેરહાજર હતા, ત્યારબાદ એનએસયુઆઈ દ્વારા પ્રોફેસરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી અને એક દિવસમાં બે પેપરથી વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે તેવું એનએસયુઆઈના ઉપપ્રમુખે જણાવ્યું હતું.
આવેદનપત્ર આપ્યું છે.
એનએસયુઆઈ હંમેશા વિદ્યાર્થીઓ માટે લડતું આવ્યું છે અને હંમેશા એમની વાત સાંભળતું આવ્યું છે. આજરોજ આજે સાયન્સ ફેકલ્ટીની અંદર ડીન સરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે સેમ 1 અને સેમ 2ની જે ટાઈમ ટેબલ ડિક્લેર કરવામાં આવ્યું છે એ બંનેની ડેટ સેમ છે. જ્યારે વિદ્યાર્થીઓ એટીકેટીની એક્ઝામ આપતા હોય અને એક જ દિવસે બે પેપર આપતા હોય, બંનેનો ટાઈમિંગ ખાલી એક જ કલાકની અંદર તેમને ટાઈમિંગ મળતો હોય છે. સવારે તેમને બે સેમ ટુની એક એક્ઝામ આપવાની અને સેમ વન પછી બીજી એક્ઝામ. તો આ વિદ્યાર્થીઓ બહુ ખૂબ તણાવમાં આવ્યા છે. જેના લીધે આજે ડીન સરને આવેદનપત્રમાં આવ્યું છે કે બંને એક્ઝામો છે તે તેમની ડેટ પોસ્ટપોન કરવામાં આવે અને જે વિદ્યાર્થીઓના હિત માટે કાર્ય કરવામાં આવે.
શું નામ તારું?
વાસુ પટેલ, સાયન્સ ફેકલ્ટી પ્રમુખ.
હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ હાલોલની, તો હાલોલની મારુતિ નંદન સોસાયટીમાં બે બંધ મકાનમાં ચોરી કરવા આવેલા ત્રણ તસ્કરોમાંથી એક તસ્કર સ્થાનિક રહેણાંકીઓના હાથે ઝડપાયો છે. બંને મકાનમાંથી લગભગ 1.25 લાખ રૂપિયાના દાગીના તફડાવાયા હોવાની માહિતી પણ સામે આવી છે. ત્યારે નગરમાં વધી રહેલી તસ્કરીની ઘટનાઓને લઈને રહીશો ચિંતિત છે. મળતી માહિતી મુજબ વહેલી સવારે મારુતિ નંદન સોસાયટીના બંધ મકાન નંબર 114 અને 115 પર તસ્કરો નજર રાખી અને ચોરીની કોશિશ કરી રહ્યા હતા. તે દરમિયાન સોસાયટીના રહીશો જાગી જતા બૂમાબૂમ મચી ગઈ હતી. ત્રણેય તસ્કરો ભાગવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ ભાગતા ભાગતા એક તસ્કર રોડ પર પટકાઈ ગયો અને રહીશોએ તેને પકડી લીધો. ઝડપાયેલો તસ્કરનું નામ કમલ જગદેશસિંહ સિસોદિયા, જે વડોદરા પદમાલા સોસાયટીના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે સ્થાનિકોએ તેને જન સુરક્ષા વાહનને સોંપી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ સિલવાસાની, તો આ વર્ષે દાદરા નગર હવેલીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ખૂબ જ અસામાન્ય પરિસ્થિતિ જોવા મળી છે. સિલવાસા મ્યુનિસિપલ કાઉન્સિલર અને જિલ્લા પંચાયત બંનેમાં ટોચના ચાર અધિકારીઓ બિનહરીફ ચૂંટાયા અને તેઓ પોતપોતાના વોર્ડ અને મત વિસ્તારમાંથી પણ બિનહરીફ જીત્યા. મ્યુનિસિપલ કાઉન્સિલ સોમનાથ દેવરે પ્રમુખ, કવિતા સિંહ ઉપપ્રમુખ. મ્યુનિસિપલ કાઉન્સિલમાં વોર્ડ નંબર 14ના સોમનાથ દેવરે પ્રમુખ અને વોર્ડ નંબર 5ના કવિતા સિંહ ઉપપ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયા. જોકે સૌથી વધુ ચર્ચાસ્પદ મુદ્દો રજની શેટ્ટીનો હતો. સિલવાસામાં તે એકમાત્ર ઉમેદવાર હતી જેણે ખરેખર જાહેર મતથી ચૂંટણી જીતી હતી, જ્યારે બાકીના 14 વોર્ડમાં ભાજપના ઉમેદવારોને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. આના કારણે લોકોમાં ભારે ચર્ચા થઈ છે કે વાસ્તવિક હરીફાઈમાં જીતેલી રજની શેટ્ટીને પદ મળવું જોઈતું હતું. ત્યારે જિલ્લા પંચાયતમાં અનુભવી નિશા ભવાદ ફરીથી પ્રમુખ, દાબલે ઉપપ્રમુખ તરીકે ચૂંટાયા. ત્યારે જિલ્લા પંચાયતમાં સમરવાણીથી બિનહરીફ વિજેતા નિશા ભવાદ પ્રમુખ તરીકે ચૂંટાયા હતા અને રૂદાણા પંચાયત વિનય સોનિયા ધાબલે ઉપપ્રમુખ તરીકે ચૂંટાયા હતા. નિશા ભવાદ અગાઉ લગભગ 2.5 વર્ષ સુધી જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે. ચાર નેતાઓ જે બિનહરીફ ચૂંટાયા બાદ નાગરિકો હવે આશા રાખી રહ્યા છે કે વહીવટી નિર્ણયો ઝડપી બનશે અને વર્ષોથી અટકેલા વિકાસ કાર્યોને વેગ મળશે.
क्रिकेट के हर खिलाड़ी को कैप्टन बनने का शौक रहता है, उसमें बुराई क्या है? जो मेहनत करते हैं वो आगे बढ़ेंगे और भी 2.5 साल के बाद फिर वो दूसरे को भी मौका मिलेगा। ये पार्टी की परंपरा है कि नए चेहरों को हम मौका देते हैं। पहले दीपेश भाई था, आज मैं हूँ, परसों कोई और रहेगा। नए नए चेहरों को पार्टी दायित्व देती है और एक अच्छा समन्वय है। हमारे मराठी समाज से है, एक हमारी बहन जो है उत्तराखंड से है लेकिन एससी समाज से है। तो एक अच्छा संदेश है कि पार्टी सबको लेके चलती है, सबके साथ रख, सभी समाज को एक साथ रख के चलती है।
नगर पालिका के अध्यक्ष उपाध्यक्ष की घोषणा के बाद आप इस शहर में कौन सा काम करने जा रहे हैं सर?
मैं अभी आपको एक बता दूं, बहुत खुशी की बात है हम सबके लिए जितने भी इस शहर में रहते हैं। हमारा शहर में अभी अभी 900 करोड़ रुपए का काम पास हो चुका है। आने वाले ही कुछ ही दिनों में एक काम की शुरुआत हो जाएगी। तो आप समझिए कि जब 900 करोड़ रुपए का टेंडरिंग हो चुका है तो आप समझिए पूरा जो हमारा शहर का जितना भी है उसकी कायाकल्प हो जाएगी। और दूसरा जो हमारा काम ग्रामीण विस्तार में है वो भी काम चल रहा है। जैसे आप खानवेल की ओर अब जाइए तो काम भी चल रहा है, लेकिन पर्टिकुलर मैं अभी शहर में खड़ा हूँ तो 900 करोड़ का काम पास हो चुका है।
श्री राम, जय भाजपा। जैसे कि आप जानते हैं, आज हमारे दादरा नगर हवेली में सिलवासा म्युनिसिपल काउंसिल में प्रेसिडेंट और वाइस प्रेसिडेंट की सीट घोषित हुई है, तो ये जश्न यहाँ पे मनाया जा रहा है। और मैं भारतीय जनता पार्टी को बहुत बहुत धन्यवाद करना चाहूंगी कि भारतीय जनता पार्टी ने मुझ पर भरोसा जताया पहले भी और अभी भी बहुत बड़ी जिम्मेदारी दी है। ये हमारे यहाँ पे इस बार निर्विरोध काफी सीटें आई हैं, तो इसका श्रेय मैं भारतीय जनता पार्टी को देना चाहूंगी, हमारे दादरा नगर हवेली के प्रशासन को देना चाहूंगी। सबसे पहले स्पेशल thank प्रशासन को देना चाहूंगी, क्योंकि प्रशासन ने जो दादरा नगर हवेली में 10 वर्षों में विकास के कार्य किए हैं, अनगिनत विकास के कार्य किए हैं, चौमुखी विकास दादरा नगर हवेली का हुआ है, तो ये भारतीय जनता पार्टी की जीत है, ये हमारे प्रशासन की जीत है और हमारे प्रदेश की सभी जनता की जीत है। मैं ये सारा श्रेय इन्हें देना चाहूंगी। और पार्टी ने मुझ पे जो भरोसा जताया है, मुझे जिम्मेदारी सौंपी है, इस जिम्मेदारी को मैं अपने कार्यकाल में बखूबी निभाऊंगी और खरी उतरूंगी। ये मैं दृढ़ संकल्प लेती हूँ कि अच्छे काम मैं यहाँ से करूंगी, जनसेवा और प्रशासन के साथ मिलकर जन कल्याण के लिए मैं सदैव तत्पर रहूंगी। जय हिंद, जय भारत।
હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો હિંમતનગર શહેરમાં લાગુ કરવામાં આવેલા હુડ્ડા રદ કરવા ચાલી રહેલા આંદોલનનો સમગ્ર મામલો છે, જેમાં હુડ્ડા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં આગામી કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી છે. 11 ગામના 1000 ખેડૂતો પાક રક્ષણ હથિયાર લાયસન્સની માંગ કરશે. 12 ડિસેમ્બરના રોજ હિંમતનગર શહેર બંધનું એલાન આપવામાં આવ્યું છે. અગાઉ પણ બંધની જાહેરાત કરાઈ હતી, પરંતુ રાજકીય આગેવાનોએ મધ્યસ્થી કરી હોવાને લઈને મોકૂફ રાખવામાં આવ્યો હતો. હુડ્ડા રદ નહીં કરવામાં આવતા ફરી એકવાર હિંમતનગર બંધનું એલાન જાહેર કરાયું છે.
અમે છેલ્લા 85 દિવસથી હુડા હટાવવા માટે 11 ગામ આંદોલન ચલાવી રહ્યા છીએ. અમે શનિવારે 85 કિલોમીટરની પદયાત્રા પૂરી કરી અને સરદાર સાહેબના સ્ટેચ્યુ આગળ અમારી યાત્રાનું સમાપન કર્યું. કેટલાક રાજકીય આગેવાનોનું એવું કહેવું છે કે ધીરજ ધર્મા પટેલ, બિરેન પટેલ, ઉત્સવ પટેલ અને ગોકુળ પટેલને જેલમાં ગાલી દો તો આ આંદોલન ધેમું પડી જાય. આ આંદોલન ધીરજ ધર્મા કે ગોકુળ પટેલ કે ઉત્સવ પટેલ કે બિરેન પટેલ નથી ચલાવતા. 11 ગામની પ્રજા સ્વયંભૂ ચલાવે છે અને જો તમારામાં તાકાત હોય તમારા ઉપર કરે, અમે તૈયાર છીએ જેલમાં જવા. પણ તમે કાન ખોલીને સાંભળી લેજો કે 11 ગામનો ખેડૂત જો વિફરે તો આ વખત કશું બાકી મૂકવાનો નથી. એટલે તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારે જે કોઈ કરવું પડે એ કરી લો, પણ અમારો હુડા રદ કરાવો. એ સિવાય અમારા બીજું કશું જોઈતું નથી. અમારા 11 ગામનો ખેડૂત તો નહીં, પણ એ 72 તાલુકાનો ખેડૂત એક ઇંચ જગ્યા વગર વળતર આપવાનો નથી. એ સરકાર કાન ખોલીને વાપરી લે અને રાજકારણી આ કાન ખોલીને વાપરી લે. હુડા લાવવા વાળા કેટલાક લોકો એવું કીધે કે હુડા રદ કરો તો અમે રાજીનામું આલી દઈશું. અરે રાજીનામું આલવું હોય તો કાલ આલો, કાલ આલો, અમારું કોઈ ફરક પડતો નથી.
આજ રોજ હુડા સંકલન સમિતિની બેઠક મળી હતી અને અમે જે છેલ્લે એકતા પદયાત્રા કરી એની સમીક્ષા કરવામાં આવી અને ગામે ગામથી ખેડૂતોના પ્રતિભાવો જાણી આજે નવા બે કાર્યક્રમોની જાહેરાત અમારી સંકલન સમિતિએ લીધા છે. એમાં પહેલો કાર્યક્રમ, અમે ભવિષ્યમાં અમારી પાક અને જમીન બચાવવા માટે હથિયારનો પરવાનો મેળવવા માટેની કાર્યવાહી શરૂ કરવાના છે અને 1000 જેટલા ખેડૂતો હથિયાર પરવાનો જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબશ્રી જોડે માગવાનો હોય છે, એની પ્રોસેસ પૂરી કરીશું. અને બીજો કાર્યક્રમ જે ભૂતકાળમાં અમે સ્થગિત રાખ્યો હતો, હિંમતનગર બંધનો એલાન, એમાં વેપારી એસોસિએશન અને વેપારી મિત્રોએ એ વખતે ખૂબ સારો સહકાર આપવાની ખાતરી આપી હતી. એમને અમે ફરીથી વિનંતી કરવા જઈ રહ્યા છીએ કે 12/12/2025ના રોજ હિંમતનગર શહેર સજ્જડ રીતે બંધ રહે એ માટે તમામ વેપારી મિત્રો અને વેપારી એસોસિએશનને અમારી વિનંતી છે. ખેડૂત અને વેપારી સિક્કાની બે બાજુ છે અને તમામ ખેડૂતો વેપારીઓને વિનંતી કરી રહ્યા છે કે અમારા માટે એક દિવસ હિંમતનગર બંધનું એલાન આપ્યું.
હવે આ તરફ સમાચારોમાં આગળ વાત કરીએ આપણે વડોદરાની, તો ડભોઈ તાલુકાના મેનપુરા ખાતે યુનિટી માર્ચ ત્યાં પહોંચી હતી. 15 કિલોમીટર ચાલી Deputy CM Harsh Sanghavi unity march સાથે ડભોઈ તાલુકાના મેનપુરા ખાતે આવી પહોંચ્યા હતા અને જાહેર સભાને સંબોધન કર્યું. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જયંતિના ભાગરૂપે યોજાઈ રહેલી કરમસદથી કેવડિયા સુધીની યુનિટી માર્ચ યાત્રા ડભોઈ તાલુકાના મેનપુરા ખાતે આવી પહોંચતા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી યુનિટી માર્ચમાં જોડાયા હતા અને સભાને સંબોધન કરતા કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. સાથે જ તેઓએ જણાવ્યું હતું કે 27 નવેમ્બરથી પ્રારંભ થયેલી યુનિટી માર્ચ યાત્રા 6 ડિસેમ્બરે કેવડિયા ખાતે વિરામ પામશે. દેશના નાના મોટા તમામ વર્ગના દેશવાસીઓને આ યાત્રાથી સરદાર પટેલ સાહેબના વિચાર પહોંચ્યા છે. એક ભારત શ્રેષ્ઠ ભારતના ઘડવૈયા એવા સરદાર સાહેબના વિચારોને લોકો સુધી પહોંચાડવાના આશય સાથે નીકળેલી યુનિટી માર્ચ યાત્રામાં જોડાવાનો હર્ષ સંઘવીએ આનંદ વ્યક્ત કર્યો હતો. જ્યારે આ પ્રસંગે હર્ષ સંઘવી સાથે અર્જુનભાઈ મોઢવાડિયા, પ્રદીપસિંહ જાડેજા, ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તથા ભાજપના હોદ્દેદાર તથા કાર્યકરો સાથે જોડાયા હતા.
સરદાર સાહેબની 150મી જન્મજયંતિ વર્ષ નિમિત્તે અહીંયા ગુજરાત અને સમગ્ર દેશમાં એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એ પ્રસંગે આજે આ વડોદરા જિલ્લામાં પણ આ પદયાત્રાનું આયોજન હતું અને એમાં જમ્મુ અને કાશ્મીરના મહામહિમ ઉપરાજ્યપાલ શ્રી મનોજ સિંહાજી પણ ઉપસ્થિત રહ્યા હતા. રસ્તાની અંદર હજારોની સંખ્યામાં લોકોએ અમારું સ્વાગત કર્યું. સરદાર સાહેબે સમગ્ર જીવન આઝાદી સંગ્રામની લડાઈની અંદર સમર્પિત કર્યું. તમામ પદ, હોદ્દાઓ, સંપત્તિ ત્યાગ કર્યો અને માત્ર 3 વર્ષનો સમય એમને પ્રધાનમંડળની અંદર નાયબ વડાપ્રધાન તરીકે મળ્યો. વડાપ્રધાન થવાના તમામ ગુણો હોવા છતાં સરદાર સાહેબને વડાપ્રધાન બનાવવામાં ના આવ્યા, પરંતુ એની કડવાશ રાખ્યા વગર 3 વર્ષની અંદર એમણે ભારતની ભૂગોળ જે વર્તમાન છે, જે અંગ્રેજો ગયા ત્યારે 565 ટુકડાઓની અંદર વહેંચતા ગયા હતા.
મોદીજી દ્વારા ઐતિહાસિક રૂપે આ 150મી જન્મજયંતિ ઉજવવાનો નિર્ણય લેવામાં આવ્યો.
સરદાર સાહેબને 150 વર્ષ એના જન્મને થયા અને ભૂલાયેલા સરદાર સાહેબને
આપણે જોયું છે, કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી, ગામોથી લઈને શહેરો સુધી, ચારેય દિશામાં જય સરદાર જય સરદારના નારા જોડે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું અને રાષ્ટ્રવ્યાપી યાત્રા એ 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી કરમસદથી કેવડિયા સુધી નીકળી છે.
આપણા બધાની વચ્ચે એમની સ્મૃતિ વાગોળવાનો મોકો આપ્યો. અને છેલ્લા 10 વર્ષની અંદર સરદાર સાહેબે કરેલા અનેક કામો જે ભૂલાવી દેવામાં આવ્યા તો માનનીય વડાપ્રધાનના પ્રયાસથી આજે આપણા બધાની નજર સામે સરદાર સાહેબનો ઇતિહાસ બનેલો.
તમામ રાજ્યોથી પ્રતિનિધિઓ આવ્યા છે અને આ પ્રતિનિધિઓ જોડે આજે વહેલી સવારથી આ 15 કિલોમીટરની પેદલ યાત્રામાં જોડાવાનો અવસર 15 કિલોમીટર ક્યારે પૂરા થઈ ગયા અંદાજો ના આવ્યો.
સમગ્ર જીવન સરદાર સાહેબે આઝાદીની લડાઈમાં નેતૃત્વ કરવામાં.
ગામોમાં હજારો લોકો બહાર આવી જય સરદાર જય સરદારના નારા લાગી રહ્યા.
અત્યારે ઘણા બધા લોકો એમ છે કે મેં ત્યાગ કર્યો છે, મેં જીવન સમર્પિત કર્યું છે, પણ સરદાર સાહેબ એવા મહાપુરુષ હતા કે દીકતી કમાને છોડીને કોઈ આજે પણ ઇંગ્લેન્ડ જવું, અમેરિકા જવું
સૌ ઉંમરના લોકો જોડાયા. સૌ લોકોને સરદાર સાહેબના વિચારો, સરદાર સાહેબના દૂરંદેશી નિર્ણયો, જે આજે દેશને એક રાખવા માટે ખરેખર સૌથી મોટા સાબિત થયા છે, એવા નિર્ણયોનો આ યાત્રા દરમિયાન એમને માહિતી મળશે. ભવિષ્યની અંદર એમના જીવનની અંદર ક્યારેક કોઈ મોટી ચેલેન્જ આવશે તો એ ચેલેન્જને રીતે પહોંચી વળવું એ જરૂરથી આ યાત્રા દરમિયાન.
એ સમૃદ્ધિનું પ્રતીક ગણાય. તો જે સમયે
તો બીજી તરફ વાત કરીએ આપણે તો વડોદરાના મકરપુરા જામા બ્રિજ નજીક ડીકમ્પોઝ હાલતમાં એક મૃતદેહ મળી આવ્યો હતો. વડોદરાના મકરપુરા જામા બ્રિજ નજીક ડીકમ્પોઝ હાલતમાં અજાણવી પુરુષનો મૃતદેહ મળ્યો. ઝાડી ઝાંખરામાંથી ઝાડ પર લટકેલી હાલતમાં ડીકમ્પોઝમાં મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ હતી. જાગૃત નાગરિકોએ 112ને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કોણું શવ છે, આ ઘટના હત્યા છે કે આપઘાત, તે તમામ પ્રશ્નોને લઈને હવે પોલીસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે આ નજીકમાં ચાલતી સાઇટ પર પોલીસે સર્ચ ઓપરેશન પણ હાથ ધર્યું છે, માણસોની પૂછપરછ કરી છે અને એફએસએલ રિપોર્ટ બાદ આ હત્યા છે કે આપઘાત તેના પર એનો રિપોર્ટ આવશે અને તેના પર તમામે તમામ લોકોની નજર છે. હાલ આ સમગ્ર મામલે પોલીસે તપાસ તેજ કરી છે. તો બીજી તરફ વાત કરીએ આપણે તો વડોદરામાં ગોલ્ડન ચોકડી નજીક માઇક્રો ટનલિંગ કામગીરી દરમિયાન મુખ્ય ગેસ લાઇન ભંગાણનો મામલો છે, જેમાં ગેસ પુરવઠો 24 કલાક બાદ પુનઃ શરૂ થયો છે. ડ્રેનેજના કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીને પગલે પહેલીવાર વડોદરા ગેસ લિમિટેડનો પીએનજી અને સીએનજી પુરવઠો સવારથી મધરાત્રિ સુધી બંધ રહ્યો હતો. ગોલ્ડન ચોકડી હરણી પાસે ડ્રેનેજ કામગીરી દરમિયાન ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયું હતું અને જેના પગલે ભંગાણ સર્જાતા 22 કિલોના પ્રેશરથી ગેસ નીકળ્યો હતો અને આ ઘટનાને પગલે વડોદરા મહાનગરપાલિકાને મોટું નુકસાન પણ પહોંચ્યું છે. આ સાથે જ ગેસ પુરવઠો બંધ થતા અડધું શહેર અસરગ્રસ્ત થયું હતું. ગેસનો પુરવઠો નહીં મળતા આશરે 8 લાખથી વધુ નાગરિકોની બપોર અને રાતની રસોઈ બગડી હતી. શહેરના પૂર્વ, ઉત્તર અને પશ્ચિમ વિસ્તાર પર આ ભંગાણની જોરદાર અસર જોવા મળી હતી. રવિવારે આખો દિવસ રસોઈ માટે સંકટ વચ્ચે નાગરિકો સિલિન્ડર, હોટલ અને રેડીમેડ ફૂડ પર નિર્ભર રહ્યા હતા. જોકે તંત્ર દ્વારા આ માટે રાતોરાત રિસ્ટોરેશન કામગીરી હાથ ધરાઈ હતી. તેમજ વીએમસી, વીજીએલના ટીમોએ ઘટના સ્થળે પહોંચી યુદ્ધના ધોરણે કામગીરી કરી મિશન પૂરું પાડ્યું હતું. ત્યારબાદ શહેરી વિસ્તારોમાં સપ્લાય પુનઃ શરૂ કરાયો હતો. શહેરીજનોના જીવ જોખમમાં મુકાનાર કોન્ટ્રાક્ટર સામે પેનલ્ટી ફટકારાશે કે કેમ તે હવે જોવું રહ્યું. તો હવે આગળ આ તરફ વાત કરીએ આપણે સુરતની, તો સુરતમાં રિંગ રોડ બ્રિજ પર બીઆરટીએસ બસ અકસ્માતનો સમગ્ર મામલો છે, જેમાં સમયસર બસ ન હટાવવાના કારણે એમ્બ્યુલન્સને મુશ્કેલીઓ પડી હતી. બસનો અકસ્માત થયો છતાં તંત્ર દ્વારા રસ્તો બંધ કરવામાં નહીં આવ્યો અને જેથી દર્દીને લઈને જતી એમ્બ્યુલન્સ બસનો અકસ્માત થયો હતો તે રેમ્પ પર પહોંચી. એમ્બ્યુલન્સ નીકળી શકે તેવી પરિસ્થિતિ ન હોવાના કારણે એમ્બ્યુલન્સ પણ રિવર્સ લેવી પડી હતી. એમ્બ્યુલન્સની પાછળ 8થી 10 વાહનો આવી ગયા હોવાના કારણે એમ્બ્યુલન્સને પણ નીકળવામાં સમય લાગ્યો હતો. આ બ્રિજ પર જ ટ્રાફિક ચોકી બનાવવામાં આવી છે, પરંતુ એમ્બ્યુલન્સ ફસાઈ જતા ટ્રાફિક પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. અને જો તંત્ર એ રસ્તા પર બેરીકેડ લગાવી દીધા હોત તો એમ્બ્યુલન્સમાં રહેલા જે દર્દીઓ હતો તેને મુશ્કેલી ન પડતી. હવે આ તરફ આપણે વાત કરીએ તો તારીખ 1 ડિસેમ્બર 2025ના રોજ નંદેસરી પ્રાથમિક શાળાના પ્રાંગણમાં જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વડોદરા તથા જિલ્લા શિક્ષણ સમિતિ વડોદરા માર્ગદર્શિત સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત બીઆરસી વડોદરા દ્વારા ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ બાલ વિજ્ઞાન પ્રદર્શન 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં નંદેસરી જીઆઈડીસીના નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના ચેરમેન બાબુકાકા, નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ રાજેન્દ્રભાઈ, નંદેસરી પોલીસ ઇન્સ્પેક્ટર વાઘેલા સાથે વડોદરા તાલુકાના કમલભાઈ, નંદેસરી ગ્રામ પંચાયતના સરપંચ દિલીપભાઈ અને વડોદરા જિલ્લા અને તાલુકાના વિવિધ હોદ્દેદારો, જિલ્લા અને તાલુકાના ત્રણેય શિક્ષક સંઘના હોદ્દેદારો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન બાબુકાકાના વરદ હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યું હતું. પાંચેય વિભાગમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરે વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ટ્રોફી, પ્રમાણપત્ર અને ઇનામ પણ એનાયત કરવામાં આવ્યા હતા.
શૈક્ષિક સંઘના તાલુકા પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈનું સ્વાગત કરવા માટે
નરેન્દ્રસિંહ ઠાકોર, BRC coordinator, Vadodara. આજરોજ વડોદરા તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26નું આયોજન નંદેસરી પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવેલ છે. વડોદરા તાલુકાની કુલ 159 સરકારી પ્રાથમિક શાળાઓના ક્લસ્ટર કક્ષાએ દરેક વિભાગમાં પ્રથમ ક્રમે આવેલા કુલ 90 શાળાના વિદ્યાર્થીઓ, કુલ 180 વિદ્યાર્થીઓ ભાગ લીધેલો છે અને તેમની સાથે એક એક માર્ગદર્શક શિક્ષક છે. હવે આજરોજ જે પ્રદર્શન યોજાશે એમાં દરેક વિભાગમાંથી પ્રથમ ક્રમે આવશે એ આગામી ડિસેમ્બર 2025માં જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન થશે, એમાં વડોદરા તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે. આ બાળકો દ્વારા વિકસિત અને આત્મનિર્ભર ભારત સ્ટેમ માટે એ મુખ્ય થીમ આધારિત કુલ 5 વિભાગોમાં ખૂબ જ ઉત્તમ કૃતિ રજૂ.
તો હવે આગળ આ તરફ વાત કરીએ આપણે જંબુસરની, તો જંબુસર ખાતેના કાવા ભાગોળ વિસ્તારમાં આવેલા સુપ્રસિદ્ધ ભાથીજી મહારાજ મંદિરનો 34મો પાટોત્સવ ગઈકાલે ધર્મમય માહોલમાં અને ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ધાર્મિક ઉત્સવ નિમિત્તે ભાથીજી મહારાજ યુવક મંડળ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. પાટોત્સવની ઉજવણીના ભાગરૂપે સવારે મંદિર ખાતે યજ્ઞ પૂજા વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે યજ્ઞ કરવામાં આવ્યો હતો.
જેમાં 8 જેટલા યજમાન જોડાઓએ પૂજા વિધિનો લાભ લીધો હતો. યજ્ઞ સંપન્ન થયા બાદ શહેરના મુખ્ય માર્ગો પર ભવ્ય શોભાયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે ડીજેના સથવારે ભક્તિ સંગીતની ધૂન પર શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગો પર ફરી હતી અને પરત મંદિર ખાતે આવી પહોંચી હતી, જેના દર્શન માટે માર્ગો પર શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. શોભાયાત્રા બાદ સાંજે મહાઆરતી અને લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમમાં જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, સ્થાનિક ભાજપ સદસ્યો અને અન્ય અગ્રણીઓ સહિત અનેક આગેવાનોએ હાજરી આપી હતી. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.